દેશની અગ્રણી પાંચ સ્ટોક બ્રોકિંગ કંપની જૈનમ બ્રોકિંગ લિમિટેડ દ્વારા ટ્રેડર્સ મહાકુંભ થીમ ઉપર ઇન્ડિયન ઓપ્શન્સ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. આ બે દિવસીય ઇવેન્ટ ભારતમાં સૌથી પ્રતિષ્ઠિત અને સૌથી મોટા ઓપ્શન્સ ટ્રેડિંગ કોમ્યુનિટી મેળાવડામાંનો એક છે અને આ વખતે તે એકવીસ અને બાવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ એસઆઈઈસીસી કન્વેન્શન સેન્ટર, સુરત, ગુજરાત ખાતે યોજાશે. ચાલીસથી વધુ માર્કેટ એક્સપર્ટ્સના સેશનની સાથે જાણીતા માઇન્ડ રીડર સુહાની શાહ એકવીસમી તારીખે અને બાવીસમી તારીખે એન્ટરપ્રિન્યોર અંકુર વારીકુ ચીફ ગેસ્ટ તરીકે પધારશે. આ ઇવેન્ટ બે દિવસ સુધી ચાલશે, જેમાં ભારતમાં સૌથી પ્રતિષ્ઠિત અને સૌથી મોટા ટ્રેડિંગ ઓપ્શન્સ કોમ્યુનિટી ભેગી થશે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન એસઆઈઈસીસી કન્વેન્શન સેન્ટર, સરસાણા ખાતે યોજાશે.
અ, જૈનમ બ્રોકિંગ લિમિટેડ દ્વારા જે ગિનેસ વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે એ બાવીસમી માર્ચે છે અને આની અંદર પાંચ હજારથી વધારે લોકોની ઉપસ્થિતિમાં એ વર્લ્ડ રેકોર્ડ થશે, જેમાં એનું જે ટાઇટલ છે એ છે લાર્જેસ્ટ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ લેસન. આ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ જે છે એ બ્રોકિંગ કંપની ફર્સ્ટ ટાઈમ કરી રહી છે, એટલે ભારત માટે આ ગૌરવની વાત છે અને સુરત માટે બી આ ગૌરવની વાત છે. આના ઘણા બધા અઘરા રૂલ્સ છે અને બહુ બધા રેગ્યુલેશન્સ છે જે અમે મેન્ટેન કરી રહ્યા છે. આના માટે ગિનિસની ટીમ બી આવશે, જે લંડનથી જે ટીમ છે અને ઇન્ડિયાના જે અમુક ઓફિસર્સ છે તે ત્યાં હાજર રહેશે અને એમની નિગરાણીમાં આખો રેકોર્ડ જે છે એ એટેમ્પ્ટ થશે. અને અમે આશા રાખીએ છીએ કે આ રેકોર્ડ એ દિવસ આપણે બ્રેક કરશું અને સુરતના નામ પર એક નવી સારી ફેમ વોલ આપણે ક્રિએટ કરીશું જૈનમ બ્રોકિંગ લિમિટેડના નામથી.
આપણે આ ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવ આ છઠ્ઠી ઇવેન્ટ છે, છેલ્લા પાંચ વર્ષથી કરી રહ્યા છીએ. આ આ ઇવેન્ટમાં સ્પેશિયલી આપણે ઇન્વેસ્ટર્સ લેસન્સ પર એક એક આપણે ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપણે એપ્લાય કર્યું છે અને એ લોકોનું કન્ફર્મેશન આવ્યું છે. આપણે એટેમ્પ કરવા જઈ રહ્યા છે. લગભગ પંચાવનસોથી વધારે લોકો એટ અ ટાઈમ બાવીસ તારીખે આ ઇવેન્ટમાં જોડાશે. મુખ્ય પર્પઝ આપણો એ છે કે લોકો સારી રીતે કામ કરે, ટ્રેડિંગ કરતા લોકો પણ સારી રીતે ટ્રેડ કરે, ઇન્વેસ્ટમેન્ટ કરતા લોકો સારી રીતે ઇન્વેસ્ટ કરે, એ મુખ્ય પર્પઝ છે આપણી આ ઇવેન્ટ.
તો આ આ ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં કઈ રીતે સ્થાન પ્રાપ્ત છે, એવું શું આ કાર્યક્રમમાં થશે?
યા, એટલે આપણે એ જ ટાઈમે આ આપણે આ એક ઇવેન્ટ આપણે પ્લાન કરી રહ્યા છે. એટલે ગિનેસ બુકની જે ટીમ હશે એ ત્યાં હાજર હશે અને આપણે લગભગ પંચાવનસો જેવી ચેર્સ ત્યાં સેટ કરી હશે અને લાસ્ટ જે રેકોર્ડ હતો એ ચાર હજાર છસો સીટનો હતો, લોકોનો હતો. એટલે એનાથી વધારે લોકો એટ અ ટાઈમ ત્યાં હોવા જોઈએ અને એ એ એ લેસન્સ એ લોકો લે, એ મુખ્ય પર્પઝ છે.
કેટલા દિવસ ચાલશે અને
આ એકવીસ અને બાવીસ બે દિવસ માટે છે. આ જે ગિનેસ બુકનો જે આઇટમ છે એ બે બે કલાક માટેનો છે, બરાબર ને?
અને આખા ઇવેન્ટનો પર્પઝ શું છે, હેતુ શું?
છે અને કેટલા શહેરોમાંથી કેટલા લોકો?
આખા હિન્દુસ્તાનમાંથી, એક્રોસ દરેકે દરેક સ્ટેટમાંથી લોકો આવશે, જે દર વર્ષે આવતા જ હોય છે. બહુ બધા રજિસ્ટ્રેશન આવી ગયા છે. લગભગ ઇલેવન થાઉઝન્ડ રજિસ્ટ્રેશન ઓલરેડી આવી ગયા છે અને અગિયાર હજાર ત્રણસો જેવા રજિસ્ટ્રેશન આવી ગયા છે અને હજી ચાર દિવસ બાકી છે, એટલે પંદર હજારનું રજિસ્ટ્રેશન અમે મૂકીએ છીએ. દરેકે દરેક સ્ટેટમાંથી લોકો આવશે. મેક્સિમમ લોકો ગુજરાત અને મુંબઈથી આવશે, પણ એ સિવાય અને હેતુ એ જ છે કે લોકો એક સારું લેસન્સ લઈને જાય, ઇન્વેસ્ટમેન્ટ કરે. કોઈક માણસે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય અને એને ફરીથી હિંમત આવે કે એટલીસ્ટ ટ્રસ્ટ આવે માર્કેટ ઉપર, એ મુખ્ય હેતુ છે.
અચ્છા, અને આમાં ખાલી બ્રોકર જ જોડાય છે કે જે ઇન્વેસ્ટમેન્ટ કરે?
નહીં, આમાં ઇન્વેસ્ટર્સ, ટ્રેડર્સ અને બ્રોકર બધા જ જોડાય છે. ફાઇનાન્શિયલ ફિલ્ડના જે પણ લોકો છે એ આમાં જોડાય છે.
પછી એ ડાયમંડ હોય, ટેક્સટાઇલ હોય, રિન્યુએબલ એનર્જી હોય કે IT sector હોય કે આ ઇક્વિટી માર્કેટ હોય, જૈનમ એક મોટું નામ છે અને આટલી મોટી ઇવેન્ટ કરવા જઈ રહી છે તો as a partner, logo partner તરીકે ચેમ્બર એમની સાથે જોડાયું છે. ચેમ્બર દ્વારા એનું પ્રમોશન કરવામાં આવી રહ્યું છે કે જેમ બને તેમ વધુ ટ્રેડર્સો કે જેમ બને વધુ ગ્રાહકો આના જોડાઈને આ ઇવેન્ટમાં આવે અને પંચાવનસોથી વધુ વ્યક્તિ, અગિયાર હજાર રજિસ્ટ્રેશન થયા છે એટલે પંચાવનસો છ હજાર વ્યક્તિ આવવાની શક્યતા છે. પરંતુ મેઇન જૈનમનો હેતુ એવું છે કે જે લોકો આજે ટ્રેડિંગ કરી રહ્યા છે, જે યંગસ્ટરો ટ્રેડિંગ કરી રહ્યા છે, તે વધુના વધુ સમજીને ટ્રેડિંગ કરે કે આમ મોબાઈલ હાથમાં લઈને સર્ફિંગ કરે છે અને સવારે લીધા ને સાંજે વેચી દીધા અને પોકેટ મની જે કાઢતા હોય છે, એ લોકોએ ખાસ લેસન લેવા જેવું છે આમાં. કારણ કે મિલનભાઈ કીધું તે પ્રમાણે દસ ટકા લોકો જ કમાતા હોય છે, નેવું ટકા નુકસાન કરતા હોય છે. માટે આ એ લોકો માટે લેસન લેવાની જગ્યા છે, પાઠ બોધપાઠ લેવાની જગ્યા છે કે કેવી રીતે ટ્રેડિંગ કરવું, સ્ટેબલ કેવી રીતે રહેવું, એને કેટલો વેઇટિંગ કરવું આમાં માટે. એના માટે ચેમ્બર ઓફ કોમર્સ પણ એવું ઈચ્છતી હોય છે કે વધુ વધુ ટ્રેડર્સો આવે, વધુમાં વધુ એ લોકો નુકસાન કરતાં ઓછા થાય અને પોતાની મની, પોતાના પૈસા, પોતાની લિક્વિડિટી યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે રોકે.